નમસ્કાર દર્શક મિત્રો, પૂરો દેશ અને દેશભરની ન્યૂઝ મીડિયા પ્રેમાનંદજી મહારાજનો વિરોધ કરવામાં અને એમનો બોયકોટ કરવામાં લાગેલી છે, પરંતુ દેશભરમાં એક થયેલો એટલા મોટા વિરોધ અને કાંડ જેની કોઈને જાણકારી પણ નથી. સાત ઓગસ્ટ બે હજાર પચીસના દિવસે રાહુલ ગાંધી એક પ્રેસ કોન્ફરન્સ બોલાવે છે અને એમાં કહે છે કે ભારતનું ઇલેક્શન કમિશન બીજેપીની સાથે મળીને દેશભરમાં વોટની ચોરી કરે છે. એમનું કહેવું એવું છે કે સિસ્ટમેટિક રીતે વોટર લિસ્ટમાં ફેક વોટ નાખવામાં આવે છે અને એ બધા વોટ ભાજપને જાય છે.
विधानसभा और लोकसभा के बीच में जादू से नए वोटर आते हैं और जहां भी इन नए वोटर्स ने वोट किया, वहां वोट BJP को गया।
રાહુલ ગાંધીના કહેવા મુજબ પાંચ રીતે વોટ ચોરી કરવામાં આવે છે, જેમાંથી પહેલી રીત છે ડુપ્લિકેટ વોટર્સ, એટલે કે એક જ માણસના અલગ અલગ ચાર પાંચ જગ્યાએ વોટ કરી નાખવામાં આવે છે. બીજી રીત છે ફેક અને ઇનવેલિડ એડ્રેસ પર રજિસ્ટર વોટ. ત્રીજી રીત છે એક જ એડ્રેસ પર રહેવાવાળા ઘણા બધા વોટર્સ, જેનું ઉદાહરણ મળી આવ્યું છે બેંગલુરુમાં એક જ ઘરમાં સિત્તેરથી એંસી જણાનું વોટર રજિસ્ટ્રેશન હતું. ચોથી રીત છે એવા વોટર્સ જેમના કોઈ પ્રોપર ફોટા જ નથી. અને પાંચમી રીત એ છે કે ઘણા બધા માણસો સિત્તેરથી એંસી વર્ષની ઉંમરના છે, પરંતુ એમને પહેલીવાર વોટ કર્યું છે એવું દર્શાવવામાં આવ્યું છે. રાહુલ ગાંધીએ આ બધાને લઈને ઘણા બધા સબૂતો રજૂ કર્યા છે, જેમ કે બેંગલુરુ સેન્ટ્રલમાં મહાદેવપુરા એસેમ્બલીમાં સીટ પર અહીં એક લાખ બસો પચાસ ફેક વોટ આવ્યા છે એવું કહેવામાં આવે છે. અને રાહુલ ગાંધીનું કહેવું એવું છે કે જો Election Commission electronic voter list આપી દે તો એ સાબિત પણ કરી નાખશે કે મોદીજી ધાંધલી કરીને પ્રધાનમંત્રી બન્યા છે. આટલું બધું થઈ ગયા પછી, આટલું બધું એક્સપોઝ થયા પછી પણ ઇલેક્શન કમિશન થોડી જ સેકન્ડમાં ટ્વીટ કરે છે અને કહે છે કે આ બધા અપરાધો મિસલીડિંગ છે, એટલે કે ભ્રમાવિક છે. કોઈ જ ઇન્કવાયરી નહીં, કોઈ જ ચેકિંગ નહીં અને કોઈ એક્ઝેક્ટ પોઈન્ટનો જવાબ પણ નહીં, બસ મિસલીડિંગ ઘોષિત કરી નાખ્યું. અને ઉપરથી ઇલેક્શન કમિશન એવું કહે છે કે જો આના ઉપર ઇન્વેસ્ટિગેશન કરાવવી છે તો એ ત્યારે જ થશે જ્યારે રાહુલ ગાંધી એફિડેવિટ ઉપર સાઇન કરીને જવાબદારી લેશે કે આ બધી જાણકારી એકદમ સાચી છે. પરંતુ અમુક મીડિયાવાળાઓએ આની ઉપર ઇન્વેસ્ટિગેશન કરી. ઇન્ડિયા ટુડે પોતાની ઇન્વેસ્ટિગેશન કરી, એમાં રાહુલ ગાંધીના કહેવા મુજબ મહાદેવપુરામાં મની રેડ્ડી ગાર્ડનની બાજુમાં ઘર નંબર થર્ટી ફાઇવમાં એંસી વોટરનું રજિસ્ટ્રેશનનો દાવો સાચો પડ્યો. આ ઘરમાં દસથી પંદર ફૂટનો એક કમરો હતો, જેમાં એક જ માણસ રહેતો હતો અને આ ઘરનો ઓનર BJP સાથે જોડાયેલો હતો, પરંતુ આ એક જ રૂમના એડ્રેસ પર એંસીથી વધુ લોકોનું વોટર રજિસ્ટ્રેશન હતું. પરંતુ મિત્રો, આ પહેલી વાર નથી. પહેલા પણ દિલ્હી વોટિંગની પહેલા આમ આદમી પાર્ટીએ ઘણા બધા સબૂતો રજૂ કર્યા હતા કે વોટની ચોરી થઈ રહી છે.
उन्होंने एक ही विधानसभा में शाहदरा में ग्यारह हज़ार आठ वोट काटने के लिए एप्लीकेशन दी।
એ વખતે પણ ઘણા બધા મીડિયા ચેનલવાળાએ આ વસ્તુ કવર કરી હતી અને ગ્રાઉન્ડ પર જઈને લોકોથી વાત કરી અને એ વાત સાચી પડી હતી. પરંતુ હવે પ્રશ્ન છે ઇલેક્શન કમિશનથી, કેમ ઇન્વેસ્ટિગેશન નથી થઈ રહ્યું? ફેર અને ફ્રી વોટિંગ કરાવવું એ ઇલેક્શન કમિશનની જવાબદારી છે, તો આવા પ્રશ્નો ઊભા થાય છે ત્યારે ઇલેક્શન કમિશન કેમ એક્શન નથી લઈ રહ્યું? અને હા મિત્રો, જે રાહુલ ગાંધીએ કીધા એ ઘણા બધા સબૂતો તમે ખુદ પણ જોઈ શકો છો ઇલેક્શન કમિશનની પોતાની વેબસાઇટ ઉપરથી અને આ નંબર નાખીને ચેક કરી શકો છો.
મિત્રો, વિડીયો સારો લાગ્યો તો લાઇક કરતા જજો અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. અને હા, કમેન્ટમાં લખતા જજો કે તમને શું લાગે છે, આ રિયલમાં વોટની ચોરી થઈ રહી છે?